હા, ઓવે ટાઢે ઠરી આવ્યો.
શિયાળો જબર છે. એ તો બધું રેડી છે. આ
મારા બાપની સોગંદ, મને કોઈ ટાઢ વાવે છે વાવે છે, તમને હું શું વાત જ કરું?
હે, આ તમારા છોકરા છોકરો તમારા વગર રહેતો નથી લાગતો.
હા, ગતું લગારે ચેડી ને ચેડી, ભેળો ને ભેળો.
એને તમને ભાઈ સમજતો. હે, ટાઢ નહીં આવતી હો હમણાં.
હા, ના મને નથી વાવા દઈશ, હું તો બે ગોદડા રાખું ખાલી.
બસ.
તો હું પડ્યો સવારના નવ વાગ્યા સુધી.
હે, તમે તો પાણી નાખશો. એ હું શું કહું, હમણાં કેવું હેડમ બધું વાતાવરણ, જાણ કે શિયાળા ભેગો વરસાદ અને વરસાદ ભેગો ઉનાળો.
હા, પ્રસાદ પ્રસાદ દઉં.
હા, પરસાદ પરસાદ તો તાપણું નહીં કર્યું, પણ આપણે બેઠા છે એમને, એટલે તાપણું હાલ નહીં કરવું આપણે.
હા
પાછું હમણાં બધા આવતા હશે પાછું લાકડા આપણે લાશે, લા બીજા લઈ જાય.
તો હા હા, એટલે આપણું તો કરવું જ નથી, ઢાઢે ઠરી દો.
હવે એટલે બધા વાહન આવી રહી કે નહીં, પછી તાપણું કરે.
હા ચાલે.
એટલે હાલ બધે ઢાઢે આમ બરફ થઈ જતા બેઠા બેઠા
અને લાકડા કે લઈને જ આવજો, જે એને તાપવું હોય.
લાકડી. એટલે બરફ હું આવું
હા, મારે આવું છે. ના ગપના તો ફોન આખો દાડો શી ક્યારે ફોન આયા કરે છે? હમણાં કોઈ ફોન જ આવતો નહીં કોમ વગર.
એટલે શંકરજી એ તો પેલા કઈ આ પાડામાં પાડો છૂટી છે બોધવા આવો.
હા, આવો આવો, આવતા રહ્યા એવું હે?
એટલે કીધું મારે ઘરેથી છૂટ્યો હોય તો હું આવું, તમારી હું શું કરો બોધવા આવું.
હોવે. તમે પેલો બે વર્ષ પેલો પાડો લાવી દી,
આવી જાઓ.
કશો વાંધો નહીં.
કેવું ચાલે બીજું કહો?
ભાઈ શાંતિ. મેં તો ફોન લઈ ગયા છે, મને તો લાગતું નથી દાડા ઉજા ઉજા આવે એમ.
ના, આપણે લવરી ક્યારવાનો ટેવા નહીં આપણે.
હા,
મારું શું વાઈટ એમને જોવા છે, થોડુંક ભજન ગાવે છે. ઓ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી લાલ જોગી નો નેણો લાગ્યો પોલા શિવજી. તો હાથમાં પાવડો છે. ઓહો, પંચાયતે જવા બેઠા છે એટલે જવા દે.
આવર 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 હો.
હા આયા,
તમારા હાથું તમે તાપણું નહીં કર્યું, લો આપતા.
હા આયા આયા.
હા, તમારા હાથું તાપ ઓ ઢાઢો ઢાઢો લાગે છે.
થઈ જવા ને કોઈ કામ
વધારે થઈ ગયો, વધારે થઈ ગયો.
કેમાં તમે ફ્રીજમાં હાથ રાખો તો કયું
ધંધો જ નથી. હા, કામ ધંધો નહીં.
હે ધંધો એટલે અમારે રાતનું કોઈ પોણી બીજું વળતું નહીં, તમારે વળતું છે તો તમે આઈડિયા છો.
હા, અમારે ફોન વાળા છે ને.
હમ
એમ તા શેમાં ફ્રીજમાં હાથ રાખી રહ્યા હતા?
હા, ના ના, આવડા વાત ધોઈને આવ્યા હતા.
ઠરી રહ્યા છે મોઢું આમ શું કરો? એવું એમ કેમ બધા
હવે
તો બેહો ઘડીક વાર બેહો.
હા, બેહો ને ભાઈ.
તમારે તો પોણી ના કે કાયમ
તાપ
તમે એમ તેમ
હશે.
ના કરો.
હે તમે મને ખબર હતી એમ કેવા ના હતા, હું જ કહેતો હતો
હે, હું તો
હે હા,
ચમ તાપ ના કર્યા, ચમ
તાપ કર્યો તો તાપ તાવ.
એમની એમની.
ના કર્યા ખબર?
હા
તો તમે એમને એમ છે ને મફત નું આવી અને તાપી દો
હા, એ હાચી વાત ને.
અરે શંકરજી,
એટલે હવે શેતમ થઈ જાય એમ.
હા,
હે આ પાવડો છે પાવડી છે?
કૃષ્ણા ઉભો તરે.
પાવડો છે પાવડી છે?
અરે
તને શું દેખાય કપૂરજી?
પાવડી દેખાય છે.
તો બસ તો એ સમજો.
તો આ વળી તો આ જુઓ, પાવડો લઈને નીકળે પાવ.
હા,
આ પોણી વાળવાનો પાવડો કેવાય ને?
એ પાવડો ઠીક રાખે.
આ તો નાનું છોકરું ને આવડો પાવડો કોમ ના આવે.
હોવે.
આ તો ખાલી નોમનો પાવડો રાખી લે, કોઈ પાવર નહીં જતા રહી તો બૈરું સાકર લેવા મેલે ને તો પાવડો ભેળો રાખી દે.
ચમ તો હમ બિયાતા હશે પોતે.
ધોકો લઈને નીકળે તો કેમ ધોકો લઈને જતા છે ગમમાં? તો કૂતરા ભરે એટલે પાવડો રાખી દે.
હમ એ વાત સાચી. હમ હમ એટલે મોહલો મોટો ચડી જવાય.
હા, તો પોણી વાળો આવે એવું એમ.
હે હેમતાજી, આમ ટાજ ના થાવતી લાગજો એટલે બે પહેરીને હેડે આયા છો એવું છે એમ?
હા, જમવા આવે હે. બે નહીં, ચાર છે. હોવે,
હા
અરે મરી જા મરી ગયા આખી શિયાળાની ટાઈટ.
ચમ મરી છે? તમે મરી જાઓ કે
હા, ભલે મને વાત જ નહીં પૂછ. આ વખત આપણા પર બેઠા.
એમ તો પ્યાન ઘરજી પડો.
એટલે અમુક અમુક ફેર અમુક ના, એટલે અમુક અમુક ફેર ટાઈટ આવે પણ બાકી આપણે ગતું ટાઈટ ના.
હા, ના આવે.
તો અને હું શું કહું, આખી પક્ષી કોઈ ખબર રાખો છો કે નહીં રાખતા?
હા, અમે તો પેલા શેતનું કામ કામ ખબર નહીં રાખતા કોઈને.
એટલે શંકરજી હજી ભેમોજી નહીં આયા?
હા, એ ઘરે ઠરી ગયા છે ને એટલે તાપી અને હવે ટાઈમ શું છે એ આવતા છે આ બાજુ.
હા હા ઓવે.
પગ વાજી રહ્યા.
પણ આપણા ગામમાં રહ્યા ને બધા ચેવા ચેવા ભેગા છે ખબર છે?
હા
આપણે બધા એક માજના. બોલો, હારામાં હારા વ્યક્તિ હોય ને તો હું એકલો, તમારી એ વાત હું ના કરું, કેમ ખબર છે?
હા, એવું એમ. અને હા હા, આનાથી વધારે સારો હોય તો હું
તે કરતા હું હા જો આ શેતરમાં પાણી વાળો હેડ્યો.
ઓવે ઓવે, તમે હારા છો તો અમને ખબર છે.
હારે તો ખબર છે.
હા
અમારે ગફુરજી થોડા કાળા છે ને એટલે નકારા નકારા મત કરો.
હા,
એ તો ફેર લવલી લાવશે ને તો એ ધોળા થઈ જાય, હારા થઈ જાય.
હે, ફેલ હવે એટલે
હા, તો
પેલા નહીં આયા, પેલા છે કે ચાર આવી છે.
બાજુ ના લગાવે.
એ તો આજને કાલ કરે છે, આવે જ છે.
આમ તો એને સારું ને.
ઓય એડું જઈએ.
હા
મારા પૈસા તમે છે નહીં એટલે મને હેરાન કરો છો.
બરાબર હે, આપણે રાહ જોઈને બેઠા હતા ભેમાની, પણ હજી આવ્યો નથી.
હા હા, આવતા હશે.
પણ આજ છે મને મોડું કર્યું ખબર નહીં, નકર ફટાફટ ના આવી જતો.
એટલે એ આવશે ને એટલે બરોબર
એ ક્યાંક વાઈટ પર પંચાયત કરવા બીજે આવે છે.
હા
હેમતાજી એ એ આવતા હશે ને એટલે બોલતા હશે ઘરે ને આવા દબડાતા હશે ગોમમાં,
હા હા,
હા,
બગડા પાડતા હશે જોને કે ના આખલો રાખતો હોય તો પછી
ઓય
આકલા કદાચ ભૂંડા રાખી છે તો
તો શું છે
એ આ એને તમે વખોણ કરો છો કે કાપો છો એ ખબર નહીં પડતી મને.
વખુણ વખુણ.
એમ. હા, એ
હા
એટલે અમારે શું એમ નહીં શંકરજી, આપણા બધાને છે ને પ્રેમ ભાવ્યો હોય તાર પર વેરસીજી ને આપણે પ્રેમ ભાવ હોય એને આપણે તોણીને બે સોળો પણ તો એવું કોઈ નહીં.
બેઠા હોય તાર નહીં એવું કહેતા એટલે. હા, ના પ્રેમથી થોડો તો એવું કશું નહીં.
હા, પ્રેમથી તો હું તમને કોક કોક વખત છોડું પાડી પાહું, પણ
હા,
હે
તમારે આપણા મન ઉપર ના લેવું એમ. કેમ કે કોક દાડો શિયાળાની રી હે એમ.
ના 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 ના, એ તો વાળતી હું બે પડતી કરું, તમારે એવું ના
હા
હા, ઈ તો મારું હું શું કાઠું છે તમારો કેવું
લેવું એમ. એની વાત ના લે એવું એમ.
કેમ?
શું લેવા લેતા?
ઓય ઓય,
ઓહો, આ તો હમની પેલા આવીને ઊભા છે. ગફુરજી આવર આવર, ટાઈટ થી ટાઈટ એટલે હાથ છેટા રાખો.
હા ભેમાજી, હા જય માતા.
આયા આવર
હા હા હા,
આ ક્ષેત્ર છે ને એક તોણી મેલું તો તાર ટાઈટ ઉડી જાય. આવતા રહો ભેમાજી, બેહો.
થોડોક છેટા બે હતા.
એટલે
ના ના, કરે બે એટલે સારું રહે.
હમ
ટાઈટ મને બસમાં બેહવા એટલે તો સારું નતું.
એટલે બેહી રે એમ.
એટલે બે હે આયા
અરે તારી ભલી થાય તારી.
બીયા તા નહીં.
તો.
આ છે ને ખરે છે ઢાઢના કોરે વધારે વાયરો ના આવે એટલે.
હે હા, તમે આવો ને.
શું સારું છે શંકરજી?
ના, હું રેડી છું. ઓય એકદમ.
સારું ગફુરજી,
એમાં જ વાત હોભળી છે કે હમણાં પાડો ના ગમમાં શેવડી શીખી કોણ પાછું
હા કોઈ ના થાય ચોરી ચોરી છે. તમે ખોટા બીયો છો.
એટલે હાચી વાત છે. હમણાં મેં વાત હમણાં એટલે ચીવ ગોમ તમે કહેતા હતા?
એટલે તમે ખોટા બીયો છો. હું શું કહું?
આ પાડોમાં આકડિયા શંકરી
આકડી સંકરી વાત કરે.
લાકડા શંકર એમ આકડા ચોરી છે
આકડા ચોરી ત્યાંથી ગોમ છે કે ગોમમાં ચોરી છે.
એવું?
ઓય કેટલું લઈ જાય, કેબલ કાપી ગયા.
એટલે તમે ખોટી અફવા ફેલાવો છો, મોણમ બીવરાવો છો.
અલ્યા આ ટેલિફોન આ કે હું મેસેજ બતાવું.
કેનો બતાવો?
એ તો ઓલા મેં સોરીની વાત કરી એથી મેસેજ આવ્યા કે હમણાં ઘડી કોક લાગે જતો રહ્યું પાડું બાડું કોક સોરી ગયું છે
હા
પાડો નહીં, લાઈટ ની ડીપી જરે.
તો નહીં. એટલે સોરી થાય
આખી ડીપી લઈ ગયા આપડે.
હવે
ભેમાજી, તું તો એટલે માનતો જ નહીં કે
હે
તો
પાણી મેલો હમણે. એટલે સંકેત માનવું ના પડે.
હવે
એ આ તો શું કહેરા છે, આખી ડીપી લઈ જાય.
હા, આખી ડીપી ચોરી ગયા, કરંટ આવે,
હવે જ ને એમ નહીં, પણ હાલ પર લઈ જાય ડીપી આખી.
ઓ આ તો કેવું કર્યું ખબર છે?
હેલ્પર લઈ જાય એમ કહો કે તાર. હા
ઓને કેવી વાત કરી
કેવી
તે વાત કરી.
રેડી કે પેલા શું કે સોની ગમે લઈ ગયા.
હા હા, એવી રીતે વાત કરી તાર
હે આ એવી વાત કરી
આ શું છોડી શું છોડી ગયા જમીન
એવી રીતે વાત કરી. એટલે જમીન થોડી લઈ જાય એમ કે છે એવી રીતે. તારું કે આપણે તારું કે જો
આ એવી રીતની વાત કરી.
જમીન
તમારે થોડી છે કે નહીં, તમારે થોડી છે કે નહીં, મારી વાત તો સાંભળો.
હા એટલે આપણે શું પૈસા પણ આવે શું રે?
એટલે આપણે હું એવી રીતે કહું, તમારે થોડી તારું કે છે કે નહીં, એને તમારા તમે સોડી પરણાઈ છે, એ હાહરા વાળો પેલો આવ્યો છે તમારે, તમે એના લીધે
હા હા એટલે પણ ભેમાજી હું ખુદ જ વાંધો છું એટલે પૈસા.
એટલે ઓયણે તમને વાત કરી છે,
વાત કરો છો. હું તમે સમજતા ના.
એટલે પણ વાત કરો કે તાર મને તો એવું લાગે છે કે મારે તમારી વાત.
તમારી વાત થાય એમ નથી. આ તો ખાલી તમારું નોંધ લીધું એમ ઉદાહરણ.
ઉદાહરણ. હા એવી રીતે એવી રીતે આ ડીપી વાળાને પેલા લઈ જાય, શું કહેવાય,
હા હવે આમ
વિદ્યુત બોર્ડ વાળા હેલ્પર લઈ ગયા.
વિદ્યુત બોર્ડ વાળા લઈ ગયા, હેલ્પર લઈ ગયા.
એ હાચી વાત કરી હો. એ હેલ્પર તો લઈ જાય કેમ ખબર છે, એને બજાર કોઈ બિલ ના ભરતું હોય એટલે.
હા
પણ ચોરી થાય ચોરી થાય ને કેવી થાય તમને ખબર છે?
આ બાર મહિનાની બિલ ભર્યા
કેવી થાય કેવી રીતે એટલે જેવી રીતે ચોર તો એવી રીતે ચોરી થાય બધું
કેવી કેવી થાય?
એટલે ના એ મેં તો કીધું કે મારે આટલો
આપણે શી ખબર?
હોવે, મેં કીધું
એમ કેવી વાત હશે?
હું શું કહું, મારા ઘરે તો કોઈ દાડો ચોરી જ ના થાય, ખબર છે?
હા, આજ દાડો સુધી કોઈ દાડો તમારા ઘરે સુધી પંચાવન વર્ષ સુધી મેં નથી વાપર્યું કે હા એક રૂપિયો સોરાનો હોય.
એક રૂપિયો કોઈ ના લઈ જાય તો
ઈ તો હોય તાર લઈ જાય કે બચારા સોરે હોમો નેહામાં પડે ઈ.
તો કાલ તો સો રૂપિયા ગોતતા હતા, સો રૂપિયા કાલે.
એટલે એ પણ એવું તો હા ના હોય.
તો તમે તો ચી વાત કરો છો?
હા, કાલ સો રૂપિયા ગોતતા હતા વાઈટમાં.
એટલે તેમાં તાર પછી ચોરી જાય. સોર શું કરે? એટલે કોઈ હોય તો લઈ જાય કે
તો
હા
શું પૈસા તો છે, પણ સોર આવે તો બીએ છે મારા ઘરે.
હા
ચમ કે તું ચમ હું જાગૃત માણસ એટલે ના થાય મારા ઘરે તો.
તમ તમ કોહડો. ના ના, તમે જાગૃત અને ગફુર અને હું અને એમ તો ઊંઝારા છે એમ ને.
હા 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 હા, ઊંઘૃત માણસ હું જાગૃત માણસ.
ઊંઘૃત માણસ આપણે રે ને, ઊંઘૃત માણસ ભેમાજી નું કેવું એવું છે.
ઊંઘૃત માણસ.
હા
હા, એ જાગૃત ને આપણે ઊંઘૃત.
હા હા એવું કોઈ નહીં ભેમાજી, તમે હાથ જાગૃત હોય કે નહીં તો સોરવા વાળો તો સોરી જાય, પણ તમારી એ કોઈ નહીં એટલે કોઈ ના સોરી જાય.
હું જાગૃત. હા હા, હાલો તમે કોઈ એમ રાખો બસ.
હેમતાજી નીકળવું હોય તો જો પાવડો પાવ.
હા હા, તો હું જોઉં તમારે પાંચ ટાઈમ થઈ ગયો, સાડા અગિયાર થઈ ગયા.
હા તો હેડો, તમે તો ભલે આપણે બે છે શું રેડી?
તો ઓ તમે તો જાગૃત માણસ હેમતાજી,
હું તો જાગૃત માણસ
હા, શું એ તો જોઈ લીધા કેવા એ તો.
વાત કોમ આવો. આરે જાગૃત માણસ પા એટલે ચોરી ના થાય થાય પરી.
હા,
ના થાય.
તો કપૂર આમ હેડું, મારે મોડું થાય. હા હા હા, હું જોતા.
હારો તમે હેડો.
એટલે તો આટલું આડું છે એ તો હું કઈ નાખું. હું હમણાં દાડે આવ્યો હતો એટલે પૈસા ફોન બધું પડ્યું છે. જોઈ દે તો તું ફટાફટ જા, હું વાર રાખું. તે આવતું નહીં, ફટાફટ જઈને આવતો. આપણો માલ થઈ ગયો રેડી. આપણે બધું ફટાફટ નીકળવાનું છે.
એટલે આ મારા ઘરે ચોરી થઈ છે. હું જાગૃત માણસ, મારા જ ઘરે ચોરી થઈ.
ગાડી પણ એવી ખરી પડે છે ને શંકરજી, મારે તો તમને શું કેવું, ટાઈમ કેટલો છે ખબર છે? અ બાર વાગે, સાડા બાર.
ઓય,
એટલે ચેમ ભેમાજી ઓમ શું લે ચેમ ઓફેર? હા કર્યો.
એટલે ગફુરજી, હા, ખાવાનો ટાઈમ નહીં.
હા હા ચમ
હું ઘરે જઈને જોઈ શું શું ખબર છે, મારા ઘરે ચોરી થઈ ગઈ.
હા
લે
મોન આપતું નહીં પાયા, કેમ કે તમે જાગૃત માણસ છો, તમારી એ કોઈ દાડો ચોરી ના થાય.
એટલે શંકરજી,
તમે આ શું વાત કરો છો?
એટલે તમે મોન છો ને તારે લ્યો.
આવી તમે આ તો તમે મજાક કરો છો. હાથું બોલો, હાથું.
પણ મોન એવું હોય તાર મોન કે તમે ગુરુ ચેવી આવીને વાત કરી પરી, હજી તમે
હા,
એટલે હું ઘરે જઈને તરત આવે છે.
ઘરે પૂરતા નહીં પહોંચ્યા હોય
હાલ તરત ખાલી પાંચ મિનિટમાં તો ઓકન આવ્યો તો હું દોડતો દોડતો, ખબર છે.
તો ભેમાજી તમે જાગૃત માણસ છો અને તમારી આ ચોરી ના થાય. અને ચોરી શી હોય તો હું આગેવાનને ફોન કરું, હમણાં આવે તો.
કરો ફોન કરો તો ફોન કરો, કાંઈ કાંઈ ફોન કરો
હાલો, હા ગોમ આગેવાન બોલ્યા? એવું છે એમ? સારું લેવાય, આવો આપણે ગામમાં બેઠા બધા. ભેમાજીની એટલે સોરી છે કે હું સોરી છે મારી. હવે આવો, હા ફટાફટ આવો.
ફટાફટ, કે આવો ફટાફટ.
હો હા આવે જ રાશે.
આવે ને
તમે ખાલી બેહો લે. ઓ હા ખો બેહો હોય
ખબર કમણી. એટલે આમ શું થઈ ગયું છે તાર કેતો, હવે શું કરશો?
મન તો હજી મનાતું જ નથી તમે જે વાત કરો ને ખરેખર. તમે આવા જાગૃત મોણો.
એટલે પણ હું જાગૃત માણસ, તાર પછી કહો તો હું જાગૃત માણસ, મારા જ
હા, આમાં ગામમાં
એટલે ભેમાજી
ઘરે
કોઈક વાત હોય ને તો આમાં હવું એમ કે ના ભેમાજી
આગેવાન વળ્યા છે.
આગેવાન ઓલ્યા છે.
જાગૃત રહો એમ.
ઓય આવે આવતા રહો આવતા રહો.
બોલો.
જો આગેવાન આયા.
આગેવાન આવો આવો
ઓહો, એટલે તમારે તો ચમ આમ ક્યાં આવીને બેઠા છો તમે?
આવો આવો.
આવો આગેવાન. મને તો ટાઈડ આવશે નહીં, કારણ કે ટાઈડ બધી ઉડી ગઈ છે મારે તાર થાવ.
એવું એમ? તો શું મને રાતે યાદ કર્યા?
એ તો જાગૃત માણસ એટલે ઢાઢ ઉડી ગઈ એમ તો હોય.
એવું એમ? તો શું ફોન કર્યો કોણ?
એ હવે
એ એમ સોરી છે પૂછાઈએ.
ચમ શંકરજી શું છે?
શંકરજીને પૂછો ને તમે.
શીખે કે ચોરી શી છે?
એવું એમ?
પણ તો મને એમ નતું આવતું, મેં કીધું બોલાવો આગેવાન ને
હા,
હું તો બેઠો હતો ઓયથી બેસી ડાયરેક્ટ ઘરે થઈને ઘરે જઈને જોયું તો કે ચોરી છેલી પડી.
રસ્તો કોક કરશે.
બોલો હવે શું કરવું મારે?
એવું એમ? તો ભેમાજી બધા ઊંઘતા નહીં ના તમે ના કહેતા ગફુરજી કે બહુ જાગૃત હતા.
જાગૃત હતા ને એટલે.
એ જાગૃત છે ને અમે ઊંઘૃત છે એટલે અમારી ચોરી નહીં થતી.
એવું એમ?
હા
હું જાગૃત માણસ છું, મારા ઘરે ચોરી છે, બોલો શું કરવું મારે?
તો આગેવાન તમારું શું કહેવાનું થાય છે?
તો હવે કોઈક નિકાલ તો કાઢવો પડશે ને આપણે.
નિકાલ આપણે કાલ કાઢશું, અત્યારનું કરો જેમ કે ભેમાજીની ચોરી છે, કાલના દાડે અમારી એ ચોરી થાય તો.
હા,
હા,
હવે
હા
એ આપણો અડધી રાત સુધી ભણો કેટલા વાગે ખબર છે?
હોવે બાર વાગવા આવ્યા છે બાર.
બાર વાગે આપણે ઘર ભેળા થઈ જાય.
તો એક કામ કરો શંકરજી,
એટલે આગેવાન હવે
હા હા
તો આટલાથી તમે બધા જાગૃત થઈ જાજો,
હા
હા હા,
જેમ કે આપણે એટલે તમારે ખમણ મજા થઈ જાય. જાગૃત
સારું આગેવાન, તો અમે હવે નીકળો.
રેડી રેડી.
હા
જે હોય કોઈ કોમ હોય ને તો ફોન કરજો.
એ હારું.